અમે એનો વીડિયો બનાવ્યો. અમે આ સાહેબ છે, ટાટા કંપનીના અધિકારી છે. જો આ વીડિયો બનાવવા ના પડે છે કે અમારે ગમે અહીંયા કોઈ તારીખની અંદરમાં ક્યાંય વીડિયો બનાવવાનો નહીં. આ લાઈન લીકેજ થઈ છે અને કેટલો નુકસાન ખેડૂતને ખેતરમાં કર્યો છે એ તમે ખાલી જોઈ લેજો. જોજો, આ ખેડૂતની પથારી બધી ફરાઈ નાખી છે. આ સંતોષ મોરિયા છે, આમાં વીડિયો બનાવેલો છે. મારા હાથમાંથી મોબાઈલ ઝટી લીધો હતો કે વીડિયો બનાવવાનો નહીં, એના માટે એના માટે ચાલુ વીડિયો મારા આગળ હતો, મોબાઈલ ઝટી લીધો હતો સંતોષ મોરિયા કરીને. આ એના ટાટા કંપનીના અધિકારી છે, તમે જોઈ લેજો. અમે કોઈને કહ્યું નથી, અમે વીડિયો બનાવ્યા હતા. અમે ખેડૂતનો માલ ઉપાડવાનો કહીએ છીએ. આ ગોપાલ તરવેજી ટાટા કંપનીના બધા અધિકારી છે, બરોબર છે. અને એ મોબાઈલ ઝટી લીધો હતો કે મોબાઈલ વીડિયો ન બનાવવાનો, વીડિયો એ કાંઈ ન બને. અમારો અધિકારી વીડિયો ગમે એનો બને, ટાટા કંપની ખેડૂતને નુકસાન કરે ને તો ગમે એનો વીડિયો બને.
પાણી બધા ખારા, અમારા તર ખારા થઈ ગયા ખેતીના. અમારા ખેતીમાં કોઈ પાક નિષ્ફળ થાય છે. અમારે પાણી પીવાનું રહ્યું નથી ને અમારે આ વારંવાર ચાલુ જ રહે છે લીકેજ. અમે બધી જગ્યાએ પ્રાંત અધિકારીમાં બધે આમ ટોટલ અધિકારીને અમે જાણ કીધેલી છે, કોઈ જવાબ દેતા નથી. અમારે આના કારણે અમારે પાણી પીવાનું ક્યાંક લેવા જવું પડે. આવા આઠ દસ મહિનાથી આ પાણીની લાઈન લીકેજ ચાલુમાં ચાલુ રહે છે. અમારે આમાં ખેતીનો કોઈ ઉપાય રહ્યો નથી એમ.
જસભા ગામ મારો મુરવેલ, હું માજી સરપંચ બોલું છું. અત્યારે આજ તારીખ પંદર ચોથો મહિનો બે હજાર પચીસના ટાટા કંપનીની લાઈન કથુંબાથી સામરાસા ત્યાં ટાટા કંપની એના પ્લાનમાં પાણી રહે છે. અમે અનેક વાર રજૂઆત કરી છે, આ લાઈન છે ને લીકેજ લીકેજ ને લીકેજ જ અને કામ કરે છે લાલા સારિંગ નાંગે સાહેબ. જોઈ લ્યો અત્યારે કેવી પરિસ્થિતિ છે. આ બધા ખેતરોની અંદરમાં પાણી ગયો છે ને ત્રણ કિલોમીટર સુધી તળાવના તળાવમાં પાણી વયો ગયો છે. છે આ ટાટા કંપનીના અધિકારી અમે અનેક વાર રજૂઆત કરી છે તો કોઈ અધિકારી અમારો કોઈ સાંભળવા અત્યારે સુધી કોઈ માંગતો નથી. મામલદાર, કલેક્ટર, પ્રાંત અધિકારી બધે ઠેકાણે રજૂઆત કરેલ છે. આ ખાલી જોઈ લ્યો કે અત્યારે ખેડૂતની કેવી હાલત કરી. ખેડૂત અત્યારે માથે મરવા મરવા લાયક ખેડૂત થઈ ગયા છે. સમજી લો, ખેડૂત મૂકી મૂકીને મજૂરી કરવા માટે ખેડૂત વયા ગયા છે. અત્યારે ખેતર મૂકી મૂકીને એવી ટાટા કંપની અમારા ખેડૂત બધાની હાલત પૂરી કરી નાખી છે.